જેતપુરના પાંચપીપળા કેરાળી ગામ રોડ વચ્ચેનો બનાવ. પાંચપીપળા કેરાળી ગામના રોડ ઉપર બાઇક ચાલકનો મૃતદેહ મળી આવ્યો. બાઇક ચાલકનું અકસ્માતમાં મૃત્યુ થયું કે અન્ય કોઈ કારણ તે હાલ તો તપાસનો વિષય છે. ત્યારે મૃતક પ્રભાતભાઈ છગનભાઈ ઝાલા નામના આધેડના મૃતદેહ પાસેથી અકસ્માત થયેલું બાઇક પણ મળી આવ્યું. ત્યારે મૃતક સાથે બાઇકમાં પણ અન્ય એક વ્યક્તિ હોવાનું પણ પરિવારજનોનું કથન. ત્યારે સાથી મિત્ર પણ કેરાળી ગામે વાડીએ જઈને ગળે ફાંસો ખાઈ લેતા મોત નીપજ્યું હતું. ત્યારે બાઇક ચાલક અને ગળે ફાંસો ખાધેલ મૃતક બંને ક્યારેક ભેગા થતા હતા. ત્યારે બાઇક ચાલકના મૃતદેહને લઈને ફોરેન્સિક પીએમ અર્થે રાજકોટ ખાતે ખસેડવામાં આવ્યો છે. ત્યારે ફોરેન્સિક પીએમ બાદ જ મોતનું સાચું કારણ સામે આવશે. ત્યારે બંનેના મૃત્યુ થતાં DYSP, ઉદ્યોગનગર પોલીસ, વીરપુર પોલીસે તપાસ હાથ ધરી છે.